હેતરાજનું ફેવરેટ ભીંડાનું શાક બનાવવાનું હતું, એટલે મેં ભીંડા ધોઈ અને કોરા થવા મૂકી દીધા હતા. ભીંડા કોરા થઈ ગયા એટલે હું સુધારવા બેસી ગઈ. બધા ભીંડા સુધારી નાખ્યા. પછી બરણીમાં જોયું તો તેલ નહોતું, એટલે પહેલાં મેં બરણી ધોઈ નાખી અને પછી તેલ કાઢવાનું થયું ત્યારે આજે તો ડબ્બો ઊંચો કરી અને તેલ કાઢવાનું જ નહોતું. આજે તો ઇલેક્ટ્રિક પંપ હતો, એનેથી આપણે તેલ કાઢવાનું હતું. તો જેવો પંપનો અવાજ આવ્યો એવો તરત જ હેતરાજ અહીંયા જોવા આવ્યો. અને હું જ્યારે ભીંડા સુધારતી હોય ત્યારે ડીટિયા લઈ અને હેતરાજ ગમે એ વસ્તુ બનાવી નાખે. અને ભીંડાનું શાક ગમે એટલું હોય તો હેતરાજને ઓછું જ પડે. આટલું ભીંડાનું શાક હતું તો હેતરાજને ઓછું પડતું હતું. પછી મેં હેતરાજને જમવા બેહાડી દીધો અને હેતરાજને નાસ્તામાં લઈ જવા પોપકોર્ન બનાવવાના હતા. હેતરાજ એમને શનિવાર હોય ત્યારે ગમે તે નાસ્તો લઈ જવો હોય એ લઈ જવાનો હોય, એટલે મેં હેતરાજને પૂછ્યું તો એને પોપકોર્ન ખાવા હતા, એટલે મારે પોપકોર્ન ફોડવાના હતા. તો મેં હેતરાજ માટે પોપકોર્ન ફોડી નાખ્યા અને પછી થોડીક વાર ઠરવા દીધા અને ગરમ ગરમ પોપકોર્ન હતા ત્યારે હું અને હેતરાજ બે ખાવા બેસી ગયા. ગરમ પોપકોર્ન ખાવાની તો મને પણ મજા આવે. પછી હેતરાજને સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો એટલે મેં હેતરાજને તૈયાર કર્યો અને હું હેતરાજને તેલ નાખી અને આ રીતના મસાજ કરતી હોય તો હેતરાજને તો બહુ મજા પડી જાય અને થોડીક વાર શાંતિથી બેસી રહે. હેતરાજને મસાજ કરી અને માથું વળી દીધું. પછી જયદીપ તો સવારે ઓફિસે જતા રહ્યા હતા, એટલે હેતરાજને સ્કૂલે મૂકવા મારે જવાનું હતું. તો હું હેતરાજને સ્કૂલે મૂકવા શેરીમાંથી બહાર નીકળી ત્યાં તો વરસાદ આવ્યો, તો એના લીધે શેરીમાં તો જાણે તળાવ હોય એવું પાણી ભરાઈ ગયું હતું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.